સુરત રેલવે સ્ટેશનની વિવાદાસ્પદ ઘટના સામે આવી છે, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારી બાદ ટીઆરબીની દાદાગીરીનો વીડિયો વાયરલ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. TRB જવાન મુસાફરને લેવા આવેલા ટેક્સી ચાલક સાથે બેફામ વાણીવિલાસ કરતો હતો અને ટેક્સીની ચાવી કાઢી લેતો જોવા મળ્યો છે. આ સાથે ક્યારે પોલીસને બોલાવવામાં આવે ત્યારે પણ તોછડું વર્તન કરતો વિડીયોમાં કેદ થયો છે.
ચાવી કેમ કાઢી ગાડીની?
આવી આ ગાડી તારી વચ્ચે ઊભી રાખી એને આગળ પાછળ કીધું, આગળ પાછળ આવી રાખું.
ગાડી ક્યાં ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે? ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે ગાડી? ગાડીની ચાવી કેમ કઢાય? તમે તમારો હક છે ગાડીની ચાવી કાઢવાની ભાઈ?
જે તું શું સમજે છે?
કે
વિડીયો કોલિંગ કરે છે, વિડીયો પર વાત કરે, ફોન પર વાત કરે, વાત કરી લે.
હા હા સર, હા.
વાતને આને ઉપર દંડ ભરાઈશ મેં. આને હોશિયાર વધારે છે, નો પાર્કિંગમાં ઊભો છે તું, આવીને તો ફોટો છે તારો.
શેનો દંડ ભરાવી તું? તું શેનો શેનો અરે શેનો પાર્કિંગમાં?
હાલો, તેનો એટલે બેઠો નથી તું, તું હોશિયારી મારે છે એની વસ્તુમાં.
પણ હું બેઠો છું અંદર.
એ તારે જે કરો તે કરે.
હા તો હા તો તું દંડ ભરાય, હાલ દંડ ભરાય, હાલ હાલ.
પિકઅપ ચલાવીએ કરે.
એમ જો ચાવી આ ભાઈ પાસે, ભાઈ સ્વીકારે છે, બરોબર?
મારા ભાઈ જ છે, મારા ભાઈ છે ને, છે જ ને. તમે ચમડી ચોટતા હતા ને, ચમડી શું કરતા હતા?
હા બરોબર, હા હા કઈ નહીં, ચાવી તમારી પાસે ને, તમે ચાવી કાઢીને તમે ચાવી કાઢીને હા હા ઓકે ઓકે બરોબર બરોબર.
હે, કે તમારે જે સત્તા છે. હા, કાઢી કાઢી કાઢી, બરાબર. હા, ઉતારી. હા, નોકરી હોય ને તો મારી વાત સાંભળો ભાઈ, કે વધારે એ નહીં કરવાનું આટલે, બરાબર?
ચાવી કાઢવાનો હક ન હોય ને છતાં ચાવી કાઢો. હું હું
હા
ચાવી લઈ લો ને રવાના થાવ.
હા,
નહીં મેડમ, આમને કમ્પ્લેન્ટ કરવાની છે, આમની ઉપર ચાવી કાઢવાનો હક છે. હા હાલો મેડમ, આપણે કમ્પ્લેન, હા કમ્પ્લેન કરવાની છે.
ચાલો બરાબર. પેલા અમે રેલવેમાં ઉપર લઈ જાઓ આરપીએફમાં.
હા
આ રેલવેના આરપીએફમાં છે ને, આરપીએફમાં ઉપર ચાલો.
મેડમ, અહીંયા સાઈડમાં પડી છે, એમાં હું બેઠો થઈ, ભાઈ પાસે ફોટો છે.
પેલા આ તો પેલા આવો, આરપીએફમાં તમને લઈ જાઓ.
હા હા
ચાલો, ચાવી આપો છે,
ચાવી આપી દો અને રવાના થાવ.
હા રેવા દો ને ભાઈ, ચાવી આપી દે બેન.
જમતા વિડીયો ની એ કરે છે તો સમજો ભાઈ.
હજી તો એમ વ્યવસ્થિત તો વાત જ નથી કરવાની આપણે. પી આ
ચાવી નહીં ભાઈ, એ ભાઈ કેવી વાત કરે છે?
ડિલીટ કરી નાખો, કઈ વાંધો નહીં ભાઈ.
હે, જો
ચાવી
ચાવી આપી દો ને ભાઈ તમે એમને.
એટલે તમારે ચાવી નથી દેવી, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને.
તું ભગવાન પેલા બસ બસ, ચાવી ચાવી આપે છે, વિડીયો ઉતારે છે પાછો એટલે.
વિડીયો તો ઉતારવો જ પડે ને, તમે ચાવી શું કામ કાઢી?
હે, ઉતારી લો પછી વાંધો નહીં આવે, બરાબર?
હા હા
એટલે મારે પછી આગળ આગળ પછી જવાબ આપવો પડે મારે.
ચાવી સારું, ચાલો.
Bureau report, S twenty four news, Surat.